ખાતે આવેલા નંદુબા ઇંગ્લિશ એકેડેમીના ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે બોર્ડ પરીક્ષા પહેલા એક ફેરવેલ પાર્ટી યોજાઈ હતી. અલથાણ ખાતે આવેલા નંદુબા ઇંગ્લિશ એકેડેમીના ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેરવેલ પાર્ટીની અંદર 200થી વધારે ધોરણ 12ના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. ડીજેના તાલ સાથે વિદ્યાર્થીઓ ઝૂમ્યા પણ ખરા. શાળાના પ્રિન્સિપલ ડોક્ટર મોનિકા શર્માએ વિદ્યાર્થીઓને આવનાર બોર્ડની પરીક્ષા ભવિષ્યમાં પોતાનું, પરિવારનું અને શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પણ આપી. ફેરવેલ પાર્ટીની અંદર વિદ્યાર્થીઓ સૂટ અને સાડી પહેરીને આવ્યા હોય. નંદુબા ઇંગ્લિશ એકેડેમી દ્વારા આખા વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીની અને વિદ્યાર્થી દરેક પ્રકારની એક્ટિવિટીમાં સફળતાપૂર્વક ભાગ લીધો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
नमस्ते, मैं Doctor Monica Sharma, Principal of Nanduba English Academy, that is associate with CB Patel Group. आज 3rd of February हमारे यहाँ पे बच्चों का 12th का जो फर्स्ट बैच है, उसके लिए फेयरवेल पार्टी रखी गई है, जो कि सीबी पटेल पवेलियन में रखा गया है। It's a great celebration. 11th के स्टूडेंट ने 12th के स्टूडेंट को आज फेयरवेल दे रहे हैं, तो all the student are very very excited and एक तरह से खुशी का भी मौका है और दुख का भी मौका है कि हमारे बच्चे जा रहे हैं। खुशी का मौका ये है कि ये 12th के फर्स्ट बोर्ड एग्जाम में अपीयर करने जा रहे हैं, तो हमारी महत्वाकांक्षा और आशा इनसे बहुत बहुत ज़्यादा है। तो बहुत बहुत शुभकामना के साथ में आज हम उनको फेयरवेल पार्टी दे रहे हैं। तो ये शुभेच्छाओं के साथ में कि बोर्ड की एग्ज़ाम में वो टॉप करें और स्कूल का, देश का नाम आगे रोशन करें। जय हिंद, जय भारत।
Bureau report.